એક વખત વિચરણ કરતા કરતા શ્રીહરિ અને મૂળજી બ્રહ્મચારી ગામ માળિયા પધાર્યા. માર્ગે ચાલતા બેવને 2 દિવસના ઉપવાસ થયેલા. ગામ નજીક આવતા શ્રીહરિ બોલ્યા કે બ્રહ્મચારી, ચાલો આ ગામમાં જઈને ભિક્ષા કરીએ. ત્યારે મૂળજી બ્રહ્મચારી બોલ્યા કે હે મહારાજ, તમે ચરાચરના જીવ પ્રાણી માત્રને અન્ન જળને વસ્ત્ર આપનારા છો ને સર્વના પોષણ કરતા છો. તમે આવા ઐશ્વર્યવાન હોવા છતાં ભિક્ષા માંગો એ તમને ઠીક ન દેખાય. ત્યારે શ્રીહરિ બોલ્યા કે તમે કશું બોલશો નહીં, અમારી પાછળ પાછળ ચાલ્યા આવો, જુઓ અમે ભિક્ષા માંગીશું. આમ કહીને શ્રીજી મહારાજ અને બ્રહ્મચારી ગામમાં એક બ્રાહ્મણના ઘરે ભિક્ષા માંગવા સારું ગયા. બ્રાહ્મણના ફળિયામાં જઈને શ્રીહરિએ સાદ કર્યો, સચ્ચિદાનંદ પ્રભો નારાયણ હરે. એટલે એ બ્રાહ્મણે આવીને શ્રીહરિને એક રોટલો અને અથાણું ભિક્ષામાં દીધું. શ્રીહરિએ હાથમાં એક રોટલો અને અથાણું લઈને વિચાર કર્યો કે આ એક રોટલે બે જણને પૂરું થશે નહીં, ને બ્રહ્મચારી તો 2 દિવસના ભૂખ્યા છે, તો એને જમાડ્યા વગર તો જમાશે નહીં. એમ જાણીને રોટલો અને અથાણું બ્રાહ્મણને પાછું આપતા બોલ્યા કે આ અમારા બ્રહ્મચારી પણ 2 દિવસથી જમ્યા નથી અને એ બધાય બ્રહ્મચારીઓના ગુરુ છે, તેમજ ઉત્તમ પવિત્ર બ્રાહ્મણ છે, એટલે તેઓ જમશે પછી જ અમે જમીશું. ત્યારે તે ઘરધણી બ્રાહ્મણ બે હાથ જોડીને બોલ્યો કે તો તો અમે એને કુલેરના લાડુ બનાવીને જમાડીએ. આમ કહીને એ એના ઘરમાં પાછો ગયો. ત્યાં શ્રીહરિ બોલ્યા કે ગોર મહારાજ, બાજરાનો લોટ અને મીઠું આપશો તો એ એમના હાથે બાટી બનાવીને જમશે. બ્રાહ્મણ એમના ઘરમાંથી બાજરાનો લોટ અને મીઠું લઈને આવ્યા ને શ્રીહરિને ભિક્ષામાં દીધા. તે ભિક્ષા લઈને શ્રીહરિ અને બ્રહ્મચારી મચ્છુ નદીના કિનારે આવ્યા અને નદીના નિર્મળ જળમાં સ્નાન કરીને સંધ્યા વગેરે કર્યા. ત્યારબાદ શ્રીહરિ બ્રાહ્મણે ભિક્ષામાં દીધેલ બાજરાનો એક રોટલો ને અથાણું જમ્યા. બ્રહ્મચારીજીએ નદીના પટમાં વીરડામાંથી જળ ભરીને ગાળીને લાવી રાખેલું એ ચળું કરીને પીધું. એ સમયે બ્રહ્મચારીને તો એ બાજરાના લોટમાંથી બાટી બને એમ કાંઈ હતું નહીં. તે બાજરાના લોટમાં જ મીઠું અને પાણી ભેળવી અને પી ગયા. થોડી વારે હાથ મુખ ધોઈને જળ ધરાવીને સંધ્યા ઢળી એટલે બેઉ વાતુએ ચડ્યા. એટલે મૂળજી બ્રહ્મચારીએ પૂછ્યું કે મહારાજ, આપણને ભિક્ષા આપી એ બ્રાહ્મણની શી ગતિ થશે?
આ સાંભળીને શ્રીહરિ અતિ પ્રસન્ન થયા થકા બોલ્યા કે એણે આપણને બેવને જમાડ્યા છે. ખુદ મારા કરતાં પણ તમારા મહિમાએ એ વિપ્ર તમારા સારું કુલેરના લાડુ આપવા રાજી થયો. એ મહિમાના પુણ્યે અમે એને અંતકાળે અમારા અક્ષરધામમાં તેડી જાશું. સમય જતાં એ માળિયાના વિપ્રનો અંતકાળ આવ્યો ત્યારે શ્રીહરિ એને બ્રહ્મચારીને હારે લઈને પોતાના ધામમાં લઈ જવા તેડવા સારું આવ્યા અને સૌને વાતો કરતા થકો એ વિપ્ર અક્ષરધામનો અધિકારી થયો. અસ્તુ. જય સ્વામિનારાયણ. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીઓમાંથી.